વડોદરામાં દશામાના વ્રતના દસ દિવસ પૂર્ણ થતાં આજે વહેલી સવારથી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વિસર્જન દરમિયાન વડોદરા કોર્પોરેશન દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરાતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે રમત રમવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. શહેરમાં ત્રણ તળાવ પાસે મૂર્તિ વિસર્જન કરવા બનાવવામાં આવેલ કૃત્રિમ કુંડમાં જગ્યા જ નથી.
મા દશામાની મૂર્તિઓ ઢગલા બંધ થઈ ગઈ છે, પાણીથી ઉપર આવી ગઈ છે. હજુ એરોડ્રામ સુધી લાઈન છે, આ બાજુ દેણા સુધી લોકો મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવા આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ ગયું છે. એમની એક ભૂલના કારણે આજે વડોદરા શહેરના મા દશામાના માઈ ભક્તોને ક્યાંક નારાજગી વેઠવી પડી છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ માતાજીની મૂર્તિઓ જે લોકો લઈને નીકળ્યા છે એ વિસર્જન કરશે ક્યાં?
કૃત્રિમ કુંડની ક્ષમતા કરતાં વધુ મૂર્તિઓ આવી જતા કેટલાક શ્રદ્ધાળુઓએ પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો અને મૂર્તિ પરત લઈ ગયા હતા. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.